નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. ગઈકાલે એટલે તારીખ ત્રીસ છ બે હજાર પચીસના રોજ નવસારી મહાનગરપાલિકાના છ વિવિધ કર્મચારીઓ વયમર્યાદાના કારણે નિવૃત્ત થયા, તો એમનો વિદાય સમારંભ નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરીના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો, જેની અંદર બળદેવભાઈ સોમાભાઈ રાઠોડ કે જે મહેકમ કામદાર હતા, ત્યારબાદ ધનુબેન નાથાભાઈ રાઠોડ કે જે સફાઈ કામદાર હતા, ત્યારબાદ ચીબુભાઈ વલ્લભભાઈ રાઠોડ જે ડ્રેનેજના કામદાર હતા, કિરણ આર ટેલર કે જેઓ જન્મ મરણના ક્લાર્ક હતા, એમણે સ્વૈચ્છિક નિવૃત્તિ લીધી છે. ચાર વર્ષ બાકી હતા પણ ચાર વર્ષ પહેલાં જ એમણે રાજીનામું આપી દીધું છે. ત્યારબાદ વિનોદ રામજીભાઈ ડાભી અને વિનોદ રામજીભાઈ ડાભી જે ખરા એ વહીવટી અધિકારી એટલે કે ઓએસ હતા અને સાથે જ રાજુભાઈ સીતારામ ગંડાળે કે જેઓ પંપમેન હતા. તમામ છ છ કર્મચારીઓને ગઈકાલે વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. નવસારીના ઋત્વિક પાંડે દ્વારા નવસારી મહાનગરપાલિકા દ્વારા સંચાલિત આશ્રય સ્થાન ખાતે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર મુંબઈના એક્ટ્રેસ ઉર્ફી જાવેદ દ્વારા બાળકોને નોટબુક દાન કરવામાં આવી હતી અને આ પ્રયાસો ઋત્વિક પાંડે દ્વારા કરવામાં આવ્યા હતા. ઋત્વિક પાંડે દ્વારા મુંબઈના ઉર્ફી જાવેદ તરફથી દાન પ્રાપ્ત થયું હતું અને એ દાનનો સદુપયોગ એમણે બાળકોના અભ્યાસ સ્થાન માટે ઉપયોગી થાય એવા સાધન સામગ્રી વિતરણથી કર્યો હતો, જેની અંદર જરૂરિયાતમંદના લોકો માટે જુદા જુદા પ્રકારની સેવાઓ અને નોટબુક વિતરણનો કાર્યક્રમ. ઇકો વોરિયર કાંતિકાકા કાંતિકાકા ભૂત એટલે કે રાજકોટ શહેરના વતની, તોતેર વર્ષીય જેમની ઉંમર, જેમના પગ પણ વ્યવસ્થિત ચાલતા નથી, છતાં પણ રાજકોટ રાજ્ય અને દેશને પ્લાસ્ટિક મુક્ત કરવા માટે અનોખી ઝુંબેશ ચલાવી રહ્યા છે. જીવરાજ પાર્ક ગોળ રેશી નિવાસી શાંતિકાકા ભૂતને અખંડ સૌભાગ્યવતી પત્ની દક્ષાબેનનો ભરપૂર સાથ સહકાર મળી રહે છે. બંને શાકભાજી લેવા જતાં પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ ન કરી અને સ્વયં જૂના કપડાની થેલીઓ બનાવી અને તે લઈ શાકભાજી ખરીદવા માટે જાય, સાથે જ અન્યોને પણ પ્રેરે અને પ્લાસ્ટિકની થેલીથી દૂર રહેવા માટે હંમેશા બેનરો, હોર્ડિંગ્સ લઈ અને શેરીઓમાં ઊભા રહે. ન ઊભું રહેવાય તો ખુરશી ઉપર બેસી જાય, પણ એમનો પ્રચાર યથાવત રાખે અને એમના દ્વારા જ સરકારને પણ આ એક અનોખી ઝુંબેશ પ્રાપ્ત થઈ અને સરકાર પણ હવે my bag કાર્યક્રમ અમલમાં મૂક્યો. આ ઝુંબેશ સરદાર નિવારણ દિન એટલે કે એકત્રીસ દસ સુધી નિર્ધારિત કરી પ્લાસ્ટિકના દૂષણને દૂર કરવાનો લક્ષ્ય સાથે અમલમાં મૂકવામાં આવી છે.
ડબલ એન્જિનની સરકાર, સૌનો સાથ સૌનો વિકાસની બુમરાણ મારતી આ સરકાર ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ત્યારથી અસ્તિત્વમાં આવેલા વલસાડ જિલ્લા સુધી પોતાનો વિકાસ પહોંચાવી શકી નથી, કારણ કે ત્યાં બ્રિજ નથી, ત્યાં રસ્તો નથી. એટલે કદાચ વિકાસ કઈ રીતે ત્યાં સુધી પહોંચી શકે? તમે વિચારશો કે શા માટે આવા શબ્દો? તો તમને જણાવી દઈએ કે વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં બ્રિજના અભાવે લોકો ચોમાસાના ચાર મહિના દરમિયાન માત્ર ટ્યુબના સહારે પોતાનું જીવન જીવે છે. કપરાડા તાલુકાના નાની પ્લસન ગામથી રોહિણિયા જંગલ જવા દમણગંગા નદી પર બ્રિજના અભાવે લોકોને હાલાકી પડી રહી છે, કારણ કે ત્યાં આજ દિવસ સુધી બ્રિજ બન્યો જ નથી અને દર ચોમાસામાં લોકોને અવરજવર માટે માત્ર એક જ ટ્યુબનો સહારો લેવો પડે છે. ટ્યુબના સહારે લોકો નદી પાર કરી અને પોતાનું રોજિંદુ કામ પૂર્ણ કરે છે. પછી ભલેને બાળકોને સ્કૂલે મૂકવા જવા હોય, દૂધ આપવા જવું હોય, એકમાત્ર સહારો છે ટ્યુબ. અને હવે તો વિકાસ પણ રાહ જોઈ રહ્યો છે કે ક્યારે એના માટે બ્રિજ બને અને એ વિકાસ આ ગામ સુધી પહોંચી શકે, કારણ કે વિકાસ રસ્તો ભૂલ્યો છે. આજથી ભારતીય રેલમાં મોટા ફેરફારો. તાત્કાલિક ટિકિટ બુકિંગ માટે હવે આધાર કાર્ડ લિંક હોવો ફરજિયાત. એટલે કે તત્કાલ ટિકિટ બુકિંગ માટે જો આપ વિન્ડો ઉપર જશો અથવા તો ઓનલાઈન કરશો તો આપે આપનો આધાર કાર્ડ આપવો પડશે અને એ પણ જો લિંક થયેલો હોય તો જ. માત્ર આઠ કલાક પહેલાં જ રેલવે કરશે રિઝર્વેશનનો ચાર્ટ તૈયાર. તેમજ નોન એસી મેલ અને એક્સપ્રેસ ટ્રેનોના ભાડામાં નજીવો વધારો પણ સહન કરવો પડશે. ગાંધીનગર મહાનગરપાલિકાની બેદરકારીના કારણે આઠ વર્ષીય બાળકે પોતાનો જીવ ગુમાવ્યો છે. ગાંધીનગરની સેક્ટર એકમાં બાગ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેની અંદર ખોદકામ કરવામાં આવ્યું તળાવ બનાવવાના કારણે લઈ, જેમાં ચોમાસા દરમિયાન પાણી ભરાયું અને જેની અંદર આઠ વર્ષીય બાળક ગરકાવ થઈ જતા એનું મૃત્યુ થવા પામ્યું છે. બાળક મિત્રો સાથે બાગની અંદર રમવા માટે ગયો હતો. ત્યાં કોઈ બેરિકેડ્સ ન હતા, કોઈ બોર્ડ લગાવ્યું ન હતું, કોઈ વોચમેન ન હતા અને જેના કારણે લઈ અને આ બાળક રમતા રમતા સીધું ગરકાવ થઈ ગયું તળાવની અંદર અને મૃત્યુ પામ્યું. આખી રાત માતા પિતા દ્વારા શોધખોળ કરવામાં આવી, પોલીસને અરજી આપવામાં આવી અને ત્યારબાદ માલુમ પડ્યું કે બાળક તો બાજુમાં બનાવવામાં આવેલા બગીચાના પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યું છે. ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી. ફાયર બ્રિગેડના જવાનોએ આવી બાળકનો મૃતદેહ બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો. પણ ગાંધીનગરની મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલી આ ઘોર બેદરકારીએ આઠ વર્ષીય બાળકનો જીવ લીધો છે. અનમોલ નામ તો સાંભળ્યું છે ને? અનમોલ લઈને આવ્યું છે રિનોવેશનના હેતુથી સ્ટોક ક્લિયરન્સ સેલ.
ભવ્યથી ભવ્ય સેલ કે જેની અંદર આખી દુકાન ખાલી કરી દેવાની છે, કારણ કે દુકાનનું રિનોવેશન કરવાનું છે. પાંચમી જુલાઈથી સેલ શરૂ થાય છે. સેલની અંદર તમામ વસ્તુઓ માત્ર અને માત્ર પડતર કિંમતની અંદર આપી દેવાની છે. કોઈ જ પચાસ ટકા નહીં, સિત્તેર ટકા નહીં, સીધો જ પડતર કિંમતનો સેલ કે જેની અંદર લઈ જાઓ T shirt, shirt, formal shirt, check shirt, printed shirt, કોલરવાળી T shirt, round neck T shirt, full sleeve T shirt, half sleeve T shirt, formal pant, jeans pant, cotton pant, કફની jackets, તો તમામ વસ્તુઓ મેળવવા માટે હમણાં જ પધારો. પાંચ જુલાઈથી સેલ શરૂ થાય છે. રિનોવેશન માટેનું દુકાન ખાલી કરવાનું સેલ, તો રાહ શેની જુઓ છો? પહોંચી જ જાઓ અનમોલ હીરાવાલાને ત્યાં. એડ્રેસ નોંધી લો, ગોલવાડ ગેટ પોલીસ ચોકીની સામે, ગોલવાડ, નવસારી. વધુ વિગત માટે સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર સંપર્ક કરો. નવસારીજનો માટે ચાંદીની તમામ વસ્તુઓ મેળવવા માટેનું વિશ્વસનીય સ્થળ એટલે કે સિલ્વર આર્ટ, કે જ્યાં તમને નવસો ને નવ્વાણું ટચનું પ્યોર ચાંદી અને ફ્રેમ અને આર્ટિકલ્સ મળી જશે. નવસો ને પચીસ સિલ્વરના હોલસેલ અને રિટેલના વેપારીઓ, તો એક નવું સોપાન શરૂ થયું છે સિલ્વર આર્ટ, અને સિલ્વર આર્ટની અંદર તમને ચાંદીની તમામ વસ્તુઓ એક જ જગ્યાએ મળી જશે, એ પણ ગુણવત્તાસભર અને વિશ્વસનીય. તો રાહ શેની જુઓ છો? ગાયત્રી સંકુલ સોસાયટીની અંદર એરુ ચાર રસ્તા રોડ ઉપર ડી અગિયારની અંદર સિલ્વર આર્ટ તમારા માટે લઈને આવી ચૂક્યું છે ચાંદીની અવનવી વેરાયટીઓ. ખેરગામ ગ્રામ પંચાયતના માહિતી પત્રકની અંદર બેદરકારી. ખેરગામ તાલુકા મથકનું નગર સમાન છે, જેમાં પંચાયતમાં બે તલાટીકમ મંત્રીની જરૂર છે, પણ મંજૂરી પણ છે, છતાં પણ એક જ તલાટીકમ મંત્રીથી કામ ચલાવાય છે. એ તો છોડો, વીસ જુલાઈએ ઉપસરપંચ સુરેશ પટેલે રાજીનામું ધરી દેતા દાદરી ફળિયાના વોર્ડ સભ્ય જગદીશભાઈ જયેશભાઈ પટેલને ચોવીસ સાત બે હજાર ત્રેવીસે ઉપસરપંચ બનાવવામાં આવ્યા હતા, જેનું નામ માહિતીપત્રમાં બે વર્ષ પૂર્ણ થવા છતાં પણ ઉમેરાયું નથી. જાગૃત નાગરિકે પત્રકારે દોઢ વર્ષ માં અનેક વખત પંચાયત વડાનું ધ્યાન દોર્યું, પણ માત્ર કાપલાઓ ચોંટાડીને સુધારો કરવાની તસદી પણ નહીં લેતા જાગૃત નાગરિકે ત્રીસ જૂન બે હજાર પચીસના રોજ કાપલી ચોંટાડી ઉપસરપંચનું નવું નામ વાંચતું કર્યું હતું. નેશનલ હાઈવે નંબર અડતાલીસ કે જે સતત ટ્રાફિકથી ધમધમતો હોય છે અને કોઈકને કોઈક કારણોસર એની ઉપર ચાલતા આ લોકો દ્વારા એ વિવાદમાં પણ આવ્યો છે. એનું કારણ એ છે કે ફરી એકવાર અમદાવાદથી મુંબઈ જતા માર્ગની ઉપર વાપીથી લઈને બગવાડા સુધી હેવી ટ્રાફિક દેખાઈ રહ્યો છે. ચોમાસામાં જ્યાં જુઓ તો માત્ર ખાડા અને ખાડા અને ખાડાના કારણે પરિસ્થિતિ એવી બનવા પામી છે કે હેવી ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે અને આ વાપીથી બગવાડા સુધીના માર્ગની ઉપર નેશનલ હાઈવે નંબર અડતાલીસ અમદાવાદથી મુંબઈના રૂટ ઉપર હેવી ટ્રાફિક દેખાઈ રહ્યો છે.
નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં આવેલા કુરેલિયા ગામમાં કાયદાના લીરે લીરા ઉડતા વિડીયો સામે આવ્યા છે. વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો છે. સરપંચનું ઇલેક્શન હતું, સરપંચ વિજેતા બન્યા, સરપંચ તો વિજેતા બન્યા પણ એમના ટેકેદારો છાકટા બન્યા. જી હા, દારૂના નશાની અંદર છાકટા બનેલા આ ટેકેદારો સરપંચને ખભા ઉપર બેસાડી એમની સાથે બીજા વ્યક્તિના ખભા ઉપર બેસી દારૂ ઢીચી રહ્યા છે. અને આ વિડીયો છે વાંસદા તાલુકાની અંદર જે ચૂંટણીનું પરિણામ આવ્યું અને પરિણામ બાદ રાત્રિના સમયે જે વિજય રેલી કાઢવામાં આવી અને વિજય રેલીની અંદર આ રીતે દારૂના લીરે લીરા ઉડી રહ્યા છે. આપ જુઓ તો પોલીસનો કોઈ ડર નથી ને ગુજરાતમાં કોણે કહ્યું કે દારૂબંધી છે? ઉનાઈ આઉટપોસ્ટ લાગે છે ને ઉનાઈ આઉટપોસ્ટ દ્વારા હજુ સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી એવી વાતો પણ સામે આવી છે. તો હવે ઉનાઈ પીએસઆઈ જે ખરા એ પગલાં લેશે? જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન ત્રેવીસ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું છે. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ અઠ્ઠાણું ટકા તો સાંજ દરમિયાન પંચ્યાસી ટકા નોંધવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો આઠ પોઈન્ટ નવ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. સહાય હેલ્થ એન્ડ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી સામાજિક અને રાજકીય કાર્યકર્તા નિલેશ ધીરુભાઈ જીકદરાના જન્મદિવસ નિમિત્તે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. Sahay health and education charitable ટ્રસ્ટના સહયોગથી ધીરુભાઈના જન્મદિવસ નિમિત્તે પ્રેરણાદાયક ઉજવણી કરવામાં આવી હતી. માનવ સેવા એ જ પ્રભુ સેવા મહામંત્રને ખરા અર્થમાં સાર્થક કરતા સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો.
Navsari Bilimora police દ્વારા એક અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે કે ગત પચીસ છ બે હજાર પચીસના રોજ એક અજાણ્યા ઈસમ કે જેને મૃગેન્સી હોસ્પિટલમાંથી વલસાડ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા, એમને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને સત્તાવીસ તારીખે એ મરણ પામેલ છે. તો ફોટામાં જે ઈસમ દેખાય છે એના કોઈ વાલી વારસદાર હોય તો એમણે તાત્કાલિક અસરથી બિલીમોરા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો. બીઓબી નિવૃત્ત અધિકારી મંડળનો સાયબર ક્રાઇમ અંગે સેમિનાર. સાયબર ક્રાઇમથી બચવા જાગૃત બનીએ, તુષારકાંત દેસાઈના આ શબ્દો છે. બેંક ઓફ બરોડાના રિટાયર્ડ ઓફિસર્સ એસોસિએશન વડોદરા ઝોનના નવસારી રિજિયનની ત્રિમાસિક સભા મળી હતી, જે પ્રજાપતિ આશ્રમ ખાતે મળી હતી, જેમાં નવસારી, બિલીમોરા, ચીખલી, વાંસદા, વલસાડ વગેરે સ્થળોના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેની અંદર જીસીએમ તુષારકાંત દેસાઈએ સૌને આવકાર્યા હતા અને સાયબર ક્રાઇમ સેમિનારનો હેતુ સમજાવ્યો હતો. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાની ઘટના. જલાલપોર તાલુકાના અબ્રામા અમલસાડ રોડ ઉપર અકસ્માત સર્જાયો. નવસારીથી છાપરા ગામ જતા બાઇક સવાર બે વ્યક્તિઓને નડ્યો અકસ્માત. ખરસાડ ગામની સીમ નજીક બાઇક સ્લીપ થતાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું તો યુવકને ઈજાઓ પહોંચી. ઈજાગ્રસ્તને તાત્કાલિક અસરથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. ઘટનામાં છાપરા ગામના વિજય પટેલ નામના યુવકનું મોત થયું. ઘટનાની જાણ અમલસાડ આઉટપોસ્ટને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી. પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવી અને વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. વાંસદાની કોટેજ હોસ્પિટલ ખાતે રક્તદાન કેમ્પનું સફળ આયોજન કરાયું. કોટેજ હોસ્પિટલ વાંસદા દ્વારા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી તથા જેસીઆઈ વાંસદા રોયલના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનું ઉદ્ઘાટન જય વિરેન્દ્રસિંહ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું હતું. કેમ્પમાં કુલ પચીસ યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું, જેનાથી અનેક જરૂરિયાતમંદ દર્દીઓને સમયસર જીવનદાયક મદદ મળી રહેશે. વાંસદાની ચોરવણી ગામે આંગણવાડીના નવા મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું. વાંસદા તાલુકાના ચોરવણી ગામ ચોરવણી ત્રણ નવા મકાનનું લોકાર્પણ ગ્રામજનો સહિત આગેવાનોની હાજરીમાં તાલુકા પ્રમુખ દીપ્તિબેન પી પટેલ રિબિન કાપી અને આદિજાતિ પ્રદેશ મહામંત્રી પિયુષ પટેલે શ્રીફળ વધેરી આંગણવાડીના મકાનનું લોકાર્પણ કર્યું હતું અને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આહવા એલસીબી પોલીસે છ જુગારીઓને જુગાર રમતા ઝડપી પાડ્યા. આ બાસઠ હજાર કરતાં વધુનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો. જુગારીઓ પૈકી કમલેશભાઈ રમેશભાઈ ખીરારી સાથે જ હમીદભાઈ વાહિદભાઈ શાહ, અનવરભાઈ ઇસ્લામભાઈ શાહ, અમિતભાઈ જસુભાઈ ભોયે, નિલેશભાઈ મહેન્દ્રભાઈ લાવરે, તેજસભાઈ હીરાલાલ જયસ્વાલ આ તમામની પાસેથી રોકડ અંક ઝડપીની અંદર બાવન હજાર ત્રણસો તથા મોબાઈલ નંગ ત્રણ અને દસ હજાર રૂપિયાના કિંમતના મોબાઈલો સાથે બાસઠ ત્રણસોનો મુદ્દામાલ જપ્ત કરી આગળની વધુ તપાસ આહવા પોલીસ કરી રહી છે.
જિલ્લા ભાજપ દ્વારા આહવા ખાતે નવનિયુક્ત સરપંચોનો ભવ્ય સન્માન સમારોહ યોજાયો. ડાંગમાં કુલ સાહીઠ ગ્રામ પંચાયતો પૈકી એકાવન ગ્રામ પંચાયતમાં ભાજપનો ભગવો લહેરાયો. ડાંગ જિલ્લામાં તાજેતરમાં યોજાયેલી સ્થાનિક સ્વરાજ્ય ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ભવ્ય વિજય મેળવી કોંગ્રેસનો સફાયો કરી દીધો છે. ડાંગ જિલ્લામાં ગ્રામ પંચાયતની કુલ સાહીઠ બેઠકોમાંથી ભાજપે એકાવન બેઠકો પર કબજો જમાવી રાખ્યો છે અને ભગવો લહેરાવ્યો છે, જે ડાંગ જિલ્લામાં ભાજપ પાર્ટીના મજબૂત પકડનો સંકેત પણ આપી રહ્યો છે. આશા વિરેન્દ્ર મજુમદાર ઇંગ્લિશ એકેડમી શાળામાં પ્રવેશ મહોત્સવની ઉજવણી. વાંસદા તાલુકા કેળવણી મંડળ દ્વારા સંચાલિત આશા વિરેન્દ્ર મજુમદાર ઇંગ્લિશ એકેડમી શાળામાં અઠ્ઠાવીસ છ બે હજાર પચીસ શનિવારના રોજ પ્રતાપ હાઈસ્કૂલના પ્રાર્થના હોલ ખાતે શાળામાં નવા પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓ માટે શાળા પ્રવેશોત્સવ તથા ગત વર્ષના શાળામાં પ્રથમ ક્રમાને ઉત્તીર્ણ થયેલા બાળકો માટે ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અધિકારીઓથી પ્રમુખ નારાજ. સોમવારે ત્રીસમી જૂને યોજાયેલી જિલ્લા પંચાયતની સામાન્ય સભા તેના સમય કરતાં એક કલાક મોડી શરૂ થઈ, જે જિલ્લા પંચાયતની સામાન્ય સભાનો એક સિલસિલો બની ચૂક્યું છે. પણ મહત્વની વાત એ છે કે આ સભામાં જિલ્લા પંચાયતના અધિકારીઓની ઢીલી કામગીરીથી નારાજ જિલ્લા પ્રમુખ પરેશ દેસાઈએ અધિકારીઓને ચમકારો આપ્યો હતો. સાથે જ ગત વર્ષ દરમિયાન મંજૂર કરાયેલા કામો અંગે વિગતવાર માહિતી ન આપનાર અધિકારીઓ સામે જિલ્લા પંચાયતના સભ્યોએ નારાજગી પણ વ્યક્ત કરી હતી.
નવસારીના એડવોકેટે સાયબર ક્રાઇમથી બચવા એપ બનાવી. જાણકાર રહો, સુરક્ષિત રહો. ડિજિટલ સુરક્ષિત રહેવા એપનો ઉપયોગ કરવા જણાવ્યું. સંદેશા વ્યવહાર માટે ઉપયોગમાં સાદો મોબાઈલ ફોન સ્માર્ટફોન બનતા તેના જેટલા સદુપયોગ છે તેટલા જ દુરુપયોગ પણ છે. સ્માર્ટફોનનો સૌથી વધુ દુરુપયોગ સાયબર ક્રાઇમ આચરતા ઠગિયાઓ કરે છે. દિવસે દિવસે સાયબર ક્રાઇમના બનાવ વધી રહ્યા છે, ત્યારે નવસારીના એક એડવોકેટે આ અંગે ચિરાગ લાડ દ્વારા સાયબર ક્રાઇમની જાગૃતતા લાવવા માટે એક એપ બનાવી છે અને એ ડિજિટલ એપ દ્વારા આ છેતરપિંડીથી અટકી શકાય છે. નવસારીમાં સાયબર ક્રાઇમનો વધુ એક કિસ્સો સામે આવ્યો. વિજલપુરના યુવાને ફોરેક્સ ટ્રેડિંગની લાલચમાં પાંચ પોઈન્ટ એક્યાસી લાખ ગુમાવ્યા. નવસારીના વિજલપુર ખાતે રહેતા તેત્રીસ વર્ષીય યુવાને પોતે રાજકોટના રહીશ તરીકે ઓળખ આપી અને ત્યારબાદ ભાવેશ રાણા નામના ઈસમે સંપર્ક કર્યો. આરોપી ભાવેશ રાણાએ ભોગ બનનાર યુવાનના વોટ્સઅપ પર એક લિંક મોકલી પીડીએફ ડાઉનલોડ કરી અને પીડીએફ ડાઉનલોડ થયા બાદ ફોરેક્સ ટ્રેડિંગ સંબંધિત સૂચનાઓ આપી અને આ રીતે તબક્કાવાર કુલ્લે પાંચ લાખ એક્યાસી હજાર આઠસો ને અઠ્ઠાવન રૂપિયા ટ્રાન્સફર થયા અને જે સંદર્ભે ચંદ્રેશભાઈએ પોતે છેતરાયા હોવાનો અહેસાસ થતાં એમણે સાયબર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. લાયન્સ હોસ્પિટલ નવસારીમાં આજે ડોક્ટર્સ ડે ઉજવાયો. લાયન્સ હોસ્પિટલ નવસારી દૂધ તળાવ મેનેજમેન્ટ દ્વારા હોસ્પિટલમાં સેવા આપી રહેલા ડૉક્ટર આરસી ધોરાજીયા, ભૂમિ ધોરાજીયા, ધ્વનિલ ધોરાજીયા, વિહારી ધોરાજીયા અને હોસ્પિટલના સમગ્ર ડોક્ટર્સની team Lions president Rajeshri Khadri, I P P Pinkal Gandhi, zone chairman Ashaben Patel, lion Sonia Patel, Himanshu Mehta, doctor Vishnu Kharadi અને લાયન્સનો સૌથી સિનિયર સભ્ય ભાસ્કરભાઈ કવિ દ્વારા તમામ ડોક્ટરનું સન્માન કરવામાં આવ્યું. ખેરગામમાં તાજિયા જુલુસ નિમિત્તે શાંતિ સમિતિની બેઠક મળી. હાલ મુસ્લિમ સમાજનો મહોરમ તહેવારનો દિવસ હોય પાંચમી જુલાઈએ રાત્રે નવ ત્રીસ કલાકે અને છઠ્ઠીએ બપોરે ત્રણ વાગ્યે મુસ્લિમ મહોલ્લાથી પરંપરાગત માર્ગે સુંદર તાજિયાનો જુલુસ નીકળશે, જે દરમિયાન શાંતિ સલામતી જળવાઈ અનિચ્છનીય બનાવ ટાળવા અને ખેરગામમાં તમામ ધર્મના આગેવાનોની શાંતિ સમિતિની બેઠક પોલીસ ઇન્સ્પેક્ટર પિનલ ચૌધરીના વડપણ હેઠળ ખેરગામ પોલીસ સ્ટેશનમાં મંગળવારે સાંજે ચાર વાગ્યે મળી હતી. અગ્રવાલ આયુર્વેદ કોલેજમાં પુસ્તકનું વિમોચન સમારંભ. આયુર્વેદ ચિકિત્સાનું ઉજ્જવળ ભવિષ્ય, ઉત્તમ ચિકિત્સા બનવા માટે શિસ્ત, ધીરજ અને પ્રચંડ પુરુષાર્થ સાર્થક છે. આ શબ્દો છે ડૉક્ટર કે નિઠેશ્વરના. નવસારીની S S Agarwal Institute of Ayurveda અને ઋષિકાળના આયુર્વેદના વારસાને આયુર્વેદની અસ્મિતાને ઉજાગર કરતા વિવિધ વિષયોના સાતેક જેટલા પુસ્તકોનું વિમોચન સમારંભ N C I S M New Delhi C E O doctor K K Trivedi, આઈએના dean doctor Mahesh વ્યાસ તથા આયુર્વેદિક રિટર્ન પર્સન ડોક્ટર કે નિષ્ઠાના અતિથિ વિશેષ પદે યોજવામાં આવ્યો હતો.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।